નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુન્દ્રા અદાણી પોર્ટનો વિક્રમ સો મિલિયન મેટ્રિક ટન કાર્ગોનું હેન્ડલિંગ, એક હજાર છસો સાડત્રીસ ગુડ્સ ટ્રેનમાં એક લાખ ચોર્યાસી હજાર કન્ટેનરની હેરફેર. Adani Ports and Special Economic Zone Limited કાર્યકુશળતામાં સતત સફળતાના શિખરો સર કરી રહી છે. એપીએસઈઝેડ મુન્દ્રાની ટીમે ચાલુ નાણાકીય વર્ષમાં સો મિલિયન મેટ્રિક ટન કાર્ગો handle કરીને એક નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કર્યું છે. ગત વર્ષની તુલનાએ એક મહિના પહેલા આ સફળતા મેળવી છે. આ માઇલસ્ટોન પાર કર્યા બાદ હવે ચાલુ વર્ષનો બસો મિલિયન મેટ્રિક ટન ટાર્ગેટ હાથવેંતમાં હાંસલ કરવા પોર્ટ ટીમ ઉત્સાહિત છે. નોંધનીય છે કે ગત વર્ષ અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના આ સિદ્ધિ હાંસલ કરી હતી. પાછલા ત્રિમાસિક ગાળામાં અદાણી પોર્ટના માસિક કાર્ગો વોલ્યુમ હેન્ડલિંગમાં નોંધપાત્ર વધારો નોંધાયો હતો. તદુપરાંત અદાણી પોર્ટ્સ મુન્દ્રા ખાતે સપ્ટેમ્બર માસમાં એક હજાર છસો સાડત્રીસ ટ્રેન થકી એક લાખ ચોર્યાસી હજાર કન્ટેનર હેન્ડલ કરી નવો રેકોર્ડ બનાવ્યો છે, જેમાં સાતસો છાસઠ ડબલ રેક કન્ટેનર ટ્રેન થકી તેતાલીસ હજાર કન્ટેનર પરિવહન કરવામાં આવ્યા છે, જે ગત જુલાઈ બે હજાર ચોવીસના એક લાખ ચુમ્મોતેર હજાર કન્ટેનર હેન્ડલિંગના વિક્રમને વટાવી જાય છે. એ સિવાય સાઉથ પોર્ટ રેલવે હેડ અને એક્ઝિમ યાર્ડમાં અનુક્રમે એક લાખ ચુમ્માલીસ હજાર છસો છન્નું અને આડત્રીસ હજાર ત્રણસો તેર રેકોર્ડ બ્રેક કન્ટેનર મૂવમેન્ટ થવા પામી હતી, જે અગાઉના કન્ટેનર હેન્ડલિંગ રેકોર્ડને વટાવી જાય છે. એકસો એક્યાસી દિવસમાં સો મિલિયન મેટ્રિક ટન કાર્ગો handling થકી અદાણી મુન્દ્રા પોર્ટ ભારતીય પોર્ટ અને શિપિંગ ઇન્ડસ્ટ્રીમાં મોખરે રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભારતમાં ડબલ રેક કન્ટેનર હેન્ડલિંગ કચ્છના મુન્દ્રા પોર્ટ દ્વારા જ શરૂ કરવામાં આવ્યું હતું. એપીએસઈઝેડના કુલ પોર્ટ્સ મળીને સપ્ટેમ્બર માસમાં સાડત્રીસ પોઈન્ટ પાંચ એમએમટી મિલિયન મેટ્રિક ટન કાર્ગોનું સંચાલન કરવામાં આવ્યું હતું, જેમાં સૌથી વધુ ગ્રોથ કન્ટેનર હેન્ડલિંગમાં નોંધાયો હતો, જે એકત્રીસ ટકા વાર્ષિક ધોરણે સતત આગળ વધવા પામ્યો હતો. લિક્વિડ અને ગેસ કાર્ગો હેન્ડલિંગમાં પણ અગિયાર ટકા વધારો થવા પામ્યો હતો. ચાલુ વર્ષે રેલ કાર્ગો વોલ્યુમની સાથે સાથે કંપનીએ લોજિસ્ટિક ક્ષેત્રે પણ નોંધપાત્ર પરફોર્મન્સ બતાવ્યું છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.